તો કેમ છો મિત્રો? ફરીથી તમારા બધાનું મારા નવા વિડીયોમાં સ્વાગત છે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે ઘણા ટાઈમ પછી બ્લોગમાં જોડાઈ ગયા છે. I hope કે મને આ છેલ્લો વિડીયો કયો હતો એ કાંઈ બહુ યાદ નહીં, પણ છતાં આપણે 2, 3, 4 દી થઈ ગયા છે બ્લોગ મૂક્યો એને. અને હવે તો કોલેજ પણ શરૂ થઈ ગઈ છે, આજથી જ તે શરૂ છે, પણ હું ગયો નથી, કારણ કે આવ્યો છું અત્યારે ચિત્રા, મારા ભાઈના ઘરે ચિત્રા આવ્યો છું. ત્યાં મારા ભાઈના ઘરે સોડી નાની થઈ છે એટલા માટે તો અત્યારે છઠ્ઠી છે. બપોરે કેટલા 3-4 વાગે એનું છે છઠ્ઠી ને એવું, એટલા માટે એટલે આવ્યો છું ચિત્રા, બરોબર ને? મમ્મીની આવશે બપોર પછી. તો કાલે તો આવવાનું હતું, કાલે રવિવાર તો આજે સોમવાર છે, કાલે તો રવિવારે તો અહીંયા ચિત્રા આવવાનું હતું. વરસાદ એટલો બધો હતો ને મિત્રો અમારા ભાવનગરમાં કે વાત ન પૂછો, બહાર ન નીકળાય એવું હતું, એવું છે. રવિવાર તો આખો આમનામ ઘરે ને ઘરે ગયો, એટલા માટે હું કાલે આવ્યો નહીં અને આજે આવ્યો બપોરે સીધો. અને મમ્મીની આવશે હવે બપોર પછી 2-2:30 વાગે, બરોબર છે, એવું છે મિત્રો. તો હવે તમને દેખાડું, થોડું ઘણું ડેકોરેશન થઈ ગયું છે, તમને દેખાડું. તો મિત્રો હજી આપણા ઘરે આટલું ડેકોરેશન થયું છે. અને મિત્રો જે છઠ્ઠીમાં આપણે પેંડા ને એવું બધું હોય ત્યાં સમોસા આવી ગયા છે ને પૂરો આવી ગયો. પૂરાને તમે મળી આવ્યા છો મિત્રો આગળના વ્લોગમાં. ક્યાં મળ્યા હતા? રથયાત્રા મળ્યા હતા ને? હાથી ઉપર બેઠો હતો રથયાત્રામાં, ત્યારે મળ્યા હતા ને? હા મિત્રો, આ પૂરાને તમે રથયાત્રા દિવસે જોયો હશે. સમોસા આવી ગયા ને મિત્રો આટલું ડેકોરેશન થઈ ગયું છે. તમે મિત્રો હજી થોડું ઘણું ડેકોરેશન બાકી છે, એ કરી નાખીએ. ને આ રીતે આમ જે છે આ પાથરવાને છે ફરતે, બરોબર. તો હારો હાલો મિત્રો, આગળ આપણે મળીએ.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly. Is it really the end? Just like
અહીંયા ચિત્રા મસ્ત મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. આમ જો તમને દેખાય તો ઠીક છે, બાકી મસ્ત.
Baby, don't be sorry for me. 'Cause it's just a perfect story. You said you were running for me, but I finished for our story. Baby, don't be sorry.
એ ફોટા પાડે જો.
તો મિત્રો, સમોસા આજે અહીંયા પડ્યા છે અને બીજા સમોસા છે બે છે.
સમોસા જબલા ઊભી રહે.
ખાલી થઈ ગયા.
જાનવી, એ જાનવી.
તો મિત્રો, હવે સમોસા વમોસા દઈ દેવી, પછી પાછા આપણે નાસ્તો કરીને પાછા મળીએ. સમોસા હજી કાઢે છે ને ઓલા જે ડબ્બો હતો એ ડબ્બામાં પણ છે ને હજી અહીંયા પણ પડ્યા છે. જો, એવું છે મિત્રો. તો સારું હાલો મિત્રો, હવે નાસ્તો કરીને આપણે નિરાતે મળીએ પાછા અને થોડુંક ઘણું હજી શૂટ કરશું આપણે. જે ઢીંગલી છે આપણી, એનું નામ પાડ્યું છે પાર્થિવી અને કન્યા રાશિ છે અને પાર્થિવ નામ પાડ્યું છે એનું ઢીંગલીનું. તો એનું થોડું ઘણું આપણે સિનેમેટિક શોટ લેવું ને ઉતાર.
You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me. Gonna just perfect story.